માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે ગુજરાતમાં નવી શિક્ષા પદ્ધતિ અમલીકરણ થઈ ગઈ છે પરીક્ષા પદ્ધતિની અંદર સુધારા કરીને સિલેબસની અંદરથી જ એક્ઝામ લેવી એવું માર્ગદર્શન સાથે અમારા ઉચ્ચ અધિકારી સચિવશ્રી અને તમામ શાળાઓના સંકલન સાથે આજે ગુજરાતમાં ખૂબ સારું પરિણામ પ્રાપ્ત થયું છે હું આશા રાખું છું કે આવનારા સમયમાં સોય સો ટકા પરિણામ પ્રાપ્ત થશે અને ડ્રોપ રેશિયો જે કોલેજ પાસ કરવાનો છે એ ડ્રોપ રેશિયો હંમેશા માટે અમે માઇનસ કરી દઈશું પૂરેપૂરા બાળક ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ કરે એ ગુજરાત સરકાર પાંચ વર્ષના રોડ મેપથી ચાલી રહેશે જે બાળક નાપાસ થયા છે ઓછું પરિણામ આવ્યું છે ઓછા ટકાય એને હું ખુશી મનાવાની સલાહ આપું છું કારણ કે તમે જિંદગીની પરીક્ષા નાપાસ નથી થયા એક પેપર નાપાસ થયા હોય તો આજે જ મહેનત કરો એક મહિનામાં પાસ થયેલા હરોળમાં તમારું નામ આવી જશે ખુશ રહેજો મમ્મી પપ્પાને ખુશ રાખજો મમ્મી પપ્પાના તમે જીવ છો માટે મમ્મી પપ્પાને ખુશ રાખવું એ સૌથી મોટી પરીક્ષામાં પાસ થવા જેવું માટે આપ સૌ તેજસ્વી છો એવી હું શુભકામના પાઠું છું